જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, અષાઢ મહિનો ચાલુ રહ્યો છે અને અષાઢ મહિનાના શુક્લ પક્ષની અગિયારસની તિથિ એટલે દેવપોઢી એકાદશી. આ એકાદશીને દેવશયની એકાદશી પણ કહેવામાં આવે છે. મિત્રો, આ દિવસોમાં ભગવાન વિષ્ણુ અને વિષ્ણુની સાથે જ ભગવાન શિવની પૂજા કરવાનું પણ મહત્ત્વ રહેલું છે, કારણ કે આ અગિયારસની તિથિથી જ ચાતુર્માસનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુ આ દિવસથી 4 મહિના સુધી યોગ નિંદ્રામાં રહે છે. ભગવાન વિષ્ણુનો યોગ નિંદ્રા કારતક મહિનામાં શુક્લ પક્ષની એકાદશી પર સમાપ્ત થાય છે. આ એકાદશીને દેવોત્થાની એકાદશી પણ કહે છે. દેવશયની પછી 4 મહિના સુધી યજ્ઞોપવિત સંસ્કાર, લગ્ન, દીક્ષા, યજ્ઞ, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ 4 મહિનાઓને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ મહિનાઓ દરમિયાન કોઈ શુભ કાર્યો કરવામાં આવતા નથી. એવું કહેવાય છે કે ચાતુર્માસ શરૂ થતાની સાથે જ ભગવાન વિષ્ણુ પૃથ્વીનું કાર્ય ભગવાન શિવને સોંપી દે છે અને પોતે આરામ કરે છે. તેથી જ આ સમયગાળા દરમિયાન શિવ પૂજાનું પણ ખૂબ મહત્ત્વ છે. શ્રાવણ મહિનો પણ ચાતુર્માસમાં જ આવે છે, તેથી જ આ મહિનામાં શિવ પૂજા કરવાથી શુભ ફળ મળે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ દેવશયની એકાદશી 2025માં ક્યારે આવશે, તેના શુભ મુહૂર્ત ક્યારે છે તથા આ એકાદશીના દિવસે એક શુભ યોગ થઈ રહ્યો છે તે અને એકાદશીનું વ્રત કઈ રીતે કરવું તેની સંપૂર્ણ પૂજા વિધિ તથા આ દિવસે કયા કાર્યો કરવા જોઈએ અને કયા કાર્યો ન કરવા જોઈએ અને એવા કયા કાર્ય કરવાથી ભગવાન વિષ્ણુ વિશેષ ફળ આપે છે તેની વાત પણ કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, સૌપ્રથમ આપણે વર્ષ 2025માં દેવશયની એકાદશી ક્યારે છે તે જોઈએ. વૈદિક કેલેન્ડર મુજબ દેવશયની એકાદશી અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના રોજ ઉજવવામાં આવશે. આ વર્ષે આ તહેવાર 6 જુલાઈ 2025 રવિવારના રોજ આવશે. એકાદશી તિથિ 5 જુલાઈના રોજ સાંજે 6:58 શરૂ થશે અને 6 જુલાઈના રોજ રાત્રે 9:14 સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વ્રત 6 જુલાઈના રોજ જ મનાવવામાં આવશે અને ચાતુર્માસ શરૂ થશે, જે 1 નવેમ્બર સુધી ચાલશે. મિત્રો, આ દિવસે શુભ યોગ પણ થઈ રહ્યો છે. આ વખતે દેવશયની એકાદશી પર સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, શુભ યોગ અને શુક્લ યોગ પણ રચાઈ રહ્યા છે. અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાત્રે 9:27 સુધી સાધ્ય યોગનો સંયોગ થાય છે. આ પછી શુભ યોગ બની રહ્યો છે. આ યોગમાં લક્ષ્મી નારાયણની પૂજા કરવાથી તમામ પ્રકારના શુભ કાર્યોમાં સફળતા મળશે. આ સાથે ત્રિપુષ્કર યોગ અને રવિ યોગનો પણ સંયોગ બની રહ્યો છે. મિત્રો, હવે આપણે દેવશયની એકાદશીની પૂજા કરવાની વિધિ જોઈએ. સૌથી પહેલાં સૂર્યોદય પહેલાં જાગી જવું અને પૂજા કરવાના સ્થાને ગંગાજળથી શુદ્ધ કરવું. ત્યાર પછી એક બાજોઠ પર પીળા રંગનું વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરો. ભગવાનનો પંચામૃતથી અભિષેક કરો અને પછી શુદ્ધ જળથી સ્નાન કરાવો. ભગવાન વિષ્ણુને પીળા રંગના નવા વસ્ત્ર પહેરાવો. સાથે જ ફૂલ, તુલસીપત્ર તેમજ ફળ અર્પણ કરો. ભગવાનની સામે શુદ્ધ ઘીનો દીવો કરો અને દેવશયની એકાદશીની કથા વાંચો. દેવશયની એકાદશીના દિવસે ભગવાનને ખીરનો ભોગ ધરાવો અને Vishnu Sahasranamam path કરવો. ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય અને શ્રી કૃષ્ણના મંત્રો ઓમ કૃષ્ણાય નમઃનો જાપ કરો. પૂજા દરમિયાન ભગવાનને તુલસી અર્પણ કરો. ભગવાન વિષ્ણુને મીઠાઈ અને શ્રી કૃષ્ણને માખણ અને સાકર અર્પણ કરો. મિત્ર, હવે આપણે જોઈએ કે દેવશયની એકાદશી પર શું કરવું જોઈએ જેથી ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન શિવની કૃપા તેના ભક્તો પર રહે છે. દીવાનો ઉપાય. દેવશયની એકાદશીને લઈને કેટલાક જ્યોતિષ ઉપાય પણ છે, જેને કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેવી માન્યતા છે. આ ઉપાય કરવા માટે અન્ય કોઈ વિધિ કરવાની જરૂર નથી. દેવશયની એકાદશીના દિવસે 5 જગ્યાએ ઘીનો દીવો કરવાથી લાભ પ્રાપ્ત થાય છે.
દેવશયની એકાદશીની સાંજે તુલસીના છોડ પાસે ગાયના ઘીનો દીવો કરવો. દેવશયની એકાદશીના દિવસે ઘરના રસોડામાં પણ એક દીવો કરવો જોઈએ. રસોડામાં અન્નપૂર્ણાનું સ્થાન છે અને અહીં દીવો કરવાથી ઘરમાં અન્ન અને ધનમાં બરકત વધે છે. દેવશયની એકાદશીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પાસે દીવા કરવા જોઈએ. દેવશયની એકાદશીના દિવસે ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સામે ઘીનો અખંડ દીવો કરવો. દેવશયની એકાદશીની સાંજે પીપળાના ઝાડની નીચે દીવો કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. આ રીતે અભિષેક કરવાથી સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. જો તમે ઘરમાં સુખ સમૃદ્ધિ ઈચ્છતા હો તો દેવશયની એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખમાં જળ અને કેસર ચઢાવીને ભગવાન વિષ્ણુનો જલાભિષેક કરો. આનાથી તમને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે અને તમારા ઘરમાં આશીર્વાદ આવે છે. સિક્કાનો ઉપાય. દેવશયની એકાદશીની રાત્રે ભગવાન વિષ્ણુજીના ચિત્રની પાસે એક રૂપિયાનો સિક્કો રાખો. આ સિક્કાને આખી રાત ત્યાં જ છોડી દો. બીજા દિવસે સવારે આ સિક્કાને લાલ કપડામાં બાંધીને તમારા પૈસાની પેટીમાં અથવા તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ક્યારેય પૈસાની કમી નથી આવતી. તુલસી પૂજા. વિવાહિત જીવનમાં સુખ મેળવવા માટે દેવશયની એકાદશીના દિવસે તુલસીના છોડ પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવો અને આરતી કરો અને લાલ ચુંદડી ચઢાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે 11 વાર પરિક્રમા કરો. આ ઉપાયથી પતિ પત્નીના સંબંધો મજબૂત બને છે. કારકિર્દીમાં પ્રગતિ. જો તમારા બાળકને અભ્યાસમાં રસ નથી, કારકિર્દીમાં પ્રગતિ અટકી ગઈ છે, તો દેવશયની એકાદશી પર જરૂરિયાતમંદોને પૈસા, અન્ન અને કપડાનું દાન કરો. શ્રીહરિ તેનાથી પ્રસન્ન થાય છે. મિત્રો, હવે આપણે જોઈએ કે આ દેવશયની એકાદશી પર કયા કાર્ય ન કરવા જોઈએ. શાસ્ત્રો અનુસાર દેવપોઢી અગિયારસ મહત્વપૂર્ણ હોવાથી આજના દિવસે ભોજનનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. આજે ભૂલથી પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ, તેમજ ચોખાનું દાન પણ વર્જિત માનવામાં આવે છે. આ સાથે આ દિવસે તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ વગેરેથી પણ દૂર રહેવું જોઈએ. ભૂલથી પણ માંસાહાર ન કરવું જોઈએ.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર આજના દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને પાપોમાંથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી હરિને તુલસીના પાન ખૂબ જ પ્રિય હોવાથી તુલસી પત્રથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. તેમજ એકાદશીના દિવસે તુલસી પત્ર ન તોડવા જોઈએ. આ વ્રતની ગરિમા જાળવી રાખવા માટે દેવશયની એકાદશીના દિવસે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જોઈએ તેમજ ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. એકાદશી વ્રત કરનાર વ્યક્તિએ ભૂલથી પણ કોઈના પ્રત્યે દ્વેષ કે ઈર્ષ્યા ન રાખવી જોઈએ તેમજ કોઈના માટે ખરાબ શબ્દોનો ઉપયોગ ન કરવો. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તો તમે પણ આ દેવશયની એકાદશીના દિવસે વિધિ વિધાનથી વ્રત રાખો અને ટાળવાની બાબતો ટાળવી, જેથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર સતત રહેશે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.